નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે પશુપાલકો માટેની જે યોજના છે ખાનદાન સહાય યોજના, તેની આજે આપણે સંપૂર્ણ વાત કરવાના છે. જેમાં ખેડૂતોને 150 કિલો ખાંડ જે મળવાનું છે તેની આજે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ વાત કરશું. તો I khedut 2.0 પર આ યોજના અત્યારે શરૂ થઈ ગઈ છે. તો આજે આપણે તે કઈ રીતે તેની અરજી કરી શકાય છે તેની આજે સંપૂર્ણ વિગત આ વિડીયોની અંદર જાણવાના છે. તો વિડીયોને છેલ્લે સુધી જુઓ અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને 5 લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો જે પણ વીડિયો છે તે આપણે શરૂ કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, ગૂગલની સ્ક્રીન પર આવી ગયા છે અને અહીં આપણે આઈ ખેડૂત એવું સર્ચ કરીશું. આઈ ખેડૂત એવું સર્ચ કરશું એટલે સૌથી પહેલાં એક વેબસાઇટ આવશે, તેના પર આપણે ક્લિક કરવાનું રહેશે. તો આઈ ખેડૂત સર્ચ કરશું તો સૌથી પહેલી જે વેબસાઇટ આવે છે ગુજરાત સ્ટેટ પોર્ટલની, તેના પર ક્લિક કરશું એટલે કંઈક આ રીતે જોવા મળશે. તો તેમાં તમે જોઈ શકો છો કે I khedut 2.0 હેઠળ લાભ મેળવવા માટે બધા લાભાર્થીઓએ નોંધણી ફરજિયાત છે. તો નોંધણી કરવી ફરજિયાત છે. તો ખેડૂત મિત્રો, તો સૌથી પહેલાં આપણે નોંધણી કરી લઈશું. તો તેના માટે હું થોડું સ્કીપ કરીને જે પણ નોંધણી કરવાની છે તે નોંધણી કરી લઈશ, કારણ કે જો ખેતીવાડી પર ક્લિક કરશું ને તો સૌથી પહેલાં આપણને નોંધણી કરવા માટે જ કહેશે. જેવો આપણે અરજી પર ક્લિક કરશું એટલે અરજી પર ક્લિક કરશું ને તો નોંધણી કરવી ફરજિયાત છે તેવું લખાઈને આવી જશે. તો ખેડૂત મિત્રો, ચેક કરી લઈએ છીએ એકવાર ફરીથી. આપણે થ્રી ડોટ પર ક્લિક કરવાનું રહેશે. થ્રી ડોટ પર ક્લિક કરશું તો તેનાથી આપણને જે પશુપાલનની જે યોજના છે તેની માહિતી ચોક્કસ મળી રહેશે. અત્યારે અહીં તમે જોઈ શકો છો કે ઘણી બધી યોજનાઓ છે, પરંતુ તે એક્સપાયર થઈ ગયેલ છે. આ બધી યોજનાઓ છે, ટ્રેક્ટર ટેલરની જે યોજના છે તે પણ એક્સપાયર થઈ ગઈ છે, કારણ કે આજે 16 મે થઈ ગઈ છે અને આ જે યોજના છે તે 15 મે સુધી હતી, એટલે કે ગઈકાલ સુધી આ જે ટ્રેક્ટર ટેલરની જે યોજના હતી ને તે હતી. તો આ રીતે તમે જોશો ને તો તમને જે યોજના છે તે જોવા મળશે નહીં. તો આ રીતે તમારે જોઈ શકો છો કે બીજી ઘણી બધી યોજના છે તે પણ અત્યારે એક્સપાયર થઈ ગઈ છે. જેમાં તમે સ્માર્ટફોન ખરીદી સહાય યોજના પણ અત્યારે એ થઈ ગઈ છે. ત્યારબાદ પંપ સેટ છે, ત્યારબાદ અન્ય યોજના, ઘણી બધી યોજનાઓ છે તે અત્યારે એક્સપાયર થઈ ગઈ છે. તો આપણે જે યોજના અત્યારે જોવા જઈ રહ્યા છે તે યોજના છે તે છે ખાનદાન સહાય યોજના સામાન્ય ખેડૂતો માટેની. તો સામાન્ય ખેડૂત એટલે કે સામાન્ય પશુપાલક જે છે તેમના માટેની જે યોજના છે તેની વાત કરવાના છે. તેના માટે આપણે જો એ રીતે જોઈશું ને તો કદાચ નહીં થાય. તેના માટે આપણે થ્રી ડોટ પર ક્લિક કરવાનું રહેશે. ખેડૂત મિત્રો, આપણે થ્રી ડોટ પર ક્લિક કરશું ને તો જે પણ યોજના છે તે આપણે જોઈ શકાશે. તો આ રીતે યોજના ઉપર ક્લિક કરીને પશુપાલન પર આવી જવાનું છે. પશુપાલન પર આવશું એટલે આપણી સામે તમે જોઈ શકો છો કે આપણે પાંચમા નંબર પર છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે નીચે થોડા જઈશું એટલે સામાન્ય જાતિ હજુ થોડા નીચે જઈશું, સામાન્ય ખેડૂતોને તો અહીં થોડું આવી ગઈ છે કે સામાન્ય પશુપાલકો માટેનું છે. થોડું નીચે છે હજુ, તો તમે જોઈ શકો છો. થોડા નીચે જઈશું તો સામાન્ય જાતિના પશુપાલકો માટે ખાનદાન સહાય યોજના છે. તો તેના માટેના દસ્તાવેજની જો વાત કરીએ તો દસ્તાવેજમાં બારકોડ માટે બારકોડ, રેશન કાર્ડ અને સામાન્ય ફોટાવાળું એક ઓળખપત્ર, જેમાં આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ હોય તો પણ ચાલશે. તો દસ્તાવેજમાં તો કાંઈ છે નહીં કે રેશન કાર્ડ અને એક ઓળખપત્ર કાર્ડ. ત્યારબાદ નોંધણી ફરજિયાત છે, તો તમે વાંચી શકો છો. તો અત્યારે આપણે જે પણ નોંધણી છે તે નોંધણી કરી લઈશું. તો તેના માટે થોડો ડાયરેક્ટલી આપણે જોઈ શકો છો કે મેં લોગિન કરી લીધું છે, એટલે તમે લોગ આઉટ જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, હવે આપણે જે પણ છે તે અરજી કરવાની હતી તેના માટે આપણે પશુપાલનમાં ફરીથી જતા રહીશું. તો તમે જોઈ શકો છો કે અત્યારે તો અહીં તમને નહીં દેખાતું હોય, પરંતુ આપણે ફરીથી વિભાગમાં પસંદ કરીને જે પણ પશુપાલન છે તેના પર આ રીતે ક્લિક કરશું અને શોધો પર ક્લિક કરશું તો આપણી જે પણ જે યોજના હતી તેની જે પણ માહિતી હતી તે ચોક્કસતાથી આપણી સામે આવી જશે. તો તમે અહીં જોઈ શકો છો કે આવી ગઈ છે. તમે તારીખ જોઈ શકો છો કે છેલ્લી તારીખ છે તે 15 જૂન છે, એટલે કે હજુ આપણી પાસે 30 દિવસ જેટલો સમયગાળો છે. તો આ 30 દિવસમાં તમે અરજી કરી શકો છો. જેટલી વહેલી અરજી કરશો એટલો ચાન્સ છે કે તમારી જે પણ અરજી છે તે મંજૂર થઈને તમને જે પણ 150 કેજી જે ખાનદાન મળવાપાત્ર છે તે મળી રહે. તો તમે જોઈ શકો છો કે થોડી અહીં આપણને લાલ વિગતો છે તે દેખાઈ રહી છે. તો તેના થોડા નીચે જઈશું તો આપણને જે પશુપાલન માટેનું પસંદ કરેલ જૂથ છે તે આપણને જોવા મળશે. ત્યારબાદ તમને અહીં જણાવવામાં આવી રહ્યું છે ઘટકનું વર્ણન, લાભાર્થી દીઠ કુલ 150 કિગ્રા ખાનદાન માટે 100% લેખે સહાય મળવા પાત્ર છે. તો અત્યારે તમે તારીખ જોઈ શકો છો કે આપણે જ્યારે અરજી કર્યા છે તે તારીખ છે 16 મે છે અને 10:30 વાગ્યાનો સમય છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો 10:31 થઈ રહી છે. અત્યારે થોડા લોડિંગ લઈ રહ્યું છે, કારણ કે આ જે વેબસાઇટ છે એમાં થોડું લોડિંગ વધારે સમય માટે લઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, થોડો વેટ કરી લઈએ છીએ. ખેડૂત મિત્રો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, તમારે પણ જે વિષય પર વિડીયો જોઈતો હોય તો તેના માટે તમારે કમેન્ટમાં જણાવવાનું છે. તો તમે જો પસંદ કરેલ જો તમે જોઈ શકો છો પશુપાલન અને પસંદ કરેલ મુખ્ય ઘટક છે ખાનદાન સહાય યોજના સામાન્ય જાતિના ખેડૂતો માટેનું. તો તમે અહીં જોઈ શકો છો ખેડૂત મિત્રો, કે આ રીતે થોડી કઈ વિગતો છે તે આપણને શો કરી રહી નહીં, શો નથી કરી રહી, તો આપણે થોડા તેના માટે ડેસ્કટોપ સાઇટ કરશું તો કદાચ શો થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે તમે પસંદ કરેલ, જો તમે ડેસ્કટોપ સાઇટ પસંદ કરી તો તેમાં જોવા મળતું નથી કાંઈ, તેમાં ઇનવેલિડ ડેટ છે તે લખાઈને આવી રહી છે. તો ખેડૂત મિત્રો, આપણે હવે ફરીથી તેના માટે ટ્રાય કરવાનો રહેશે. તો તેના માટે ફરીથી આપણે જે યોજનાઓ છે તેના પર ક્લિક કરીને અહીં વિભાગમાં ફરીથી પશુપાલન છે તેના પર ક્લિક કરી લઈશું અને ફરીથી શોધો છે તેના પર ક્લિક કરીશું.
રોટલા બનાવે એટલે દે ધાર.
એટલું કરીશું એટલે આપણી સામે જે પણ યોજનાઓ છે તેનું લિસ્ટ ફરીથી આવી જશે. તો ખેડૂત મિત્રો, થોડું લોડિંગ લઈ રહ્યું છે. તો લોડિંગ લીધા બાદ આપણી સામે ફરીથી આવી ગઈ છે અને ફરીથી આપણે અરજી પર ક્લિક કરીશું તો કંઈક આ રીતે આપણને જોવા મળશે. તો થોડું લોડિંગ લઈ રહી છે આ જે પણ વેબસાઇટ છે, તો થોડું વધુ સમય માટે લોડિંગ લઈ રહી છે, થોડું વેઇટ કરી લઈએ. તો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને 5 લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો આપણે જોઈએ છે કે જે પણ વેબસાઇટ છે તે આવી ગઈ છે. લોડિંગ વધુ સમય માટે લઈ રહી છે આ વેબસાઇટ. થોડો સમય આપણે વેઇટ કરવો પડશે, કારણ કે આ વેબસાઇટ થોડો વધુ સમય માટે લોડિંગ લઈ રહી છે. તો થોડો વેઇટ કરશું એટલે આપણે જે પણ અરજી કરવાની છે તેની સંપૂર્ણ વિગત આપણી સામે આવી જશે. તો તમે જોઈ શકો છો, થોડું વધુ લોડિંગ રહી રહી છે, તો થોડો વેઇટ કરી લઈશું કે લોડિંગ. તો થોડો સમય માટે સ્કીપ કરીને આપણે વિડીયો શરૂ કરીશું. મિત્રો, થોડો વિડીયો કટ કર્યો છે, તો તમે જોઈ શકો છો કે જે પણ ગામ સરવાળો, જે પણ એડ્રેસ છે તે આવી ગયું છે. લોગઆઉટ છે એટલે ઓટોમેટિકલી જે પણ એડ્રેસ છે તે આવી ગયું છે. ત્યારબાદ અહીં તમારે જે પણ હોય તે તમારે અહીં કરી દેવાનું છે. પેટા જાતિ તમારે પસંદ કરી લેવાની છે. પેટા જ્ઞાતિ પસંદ નહીં ન થાય તો ત્યારબાદ થોડું નીચે જઈશું. ત્યારબાદ થોડું દિવ્યાંગ છો કે કેમ તેના પર આપણે ના પસંદ કરી લઈશું. ત્યારબાદ આધાર નંબર તમારી સામે આવી ગયો છે. ત્યારબાદ અન્ય પશુ વર્ગ છે તે તમારે પસંદ કરવાનો છે. તમારો પશુ વર્ગ શું છે, ભેંસ છે અથવા ગાય છે તે તમારે પસંદ કરી. ત્યારબાદ તમારી ભેંસ કઈ છે, જફરાબાદી છે અથવા બંની છે, જો તે ના હોય અથવા સુરતી છે, તો જે ના હોય તો ત્યારબાદ તમારે અન્ય પર આ રીતે ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ પશુની સંખ્યા તમારે પસંદ કરવાની છે. તો તમારે જે પણ પશુ હોય તે પસંદ કરશો એટલે ત્યારબાદ નીચે પશુ વર્ગ છે, નો ડેટા છે, ભલે નો ડેટા છે. ત્યારબાદ તમે આપણે સેવન અહીં તમારા સહકારી મંડળીના સભ્ય છો તો તમારે ના. ત્યારબાદ અહીં હું મારો આધાર નંબર આપણા ખાતાની યોજના અંતર્ગત મળવાપાત્ર યોજનાકીય, તો તમારા અહીં જે ટીક છે તેના પર ક્લિક કરશો એટલે સેવ એન્ડ નેક્સ્ટ પર તમારે ક્લિક કરી દેવાનું છે. તમારે જે ટીક છે તે આ રીતે ટીક કરીને સેવ એન્ડ નેક્સ્ટ પર આપણે આ રીતે ક્લિક કરશો તો થોડું લોડિંગ લેશે. ત્યારબાદ તમારે અહીં રેશન કાર્ડ નંબરની વિગતો નાખવાની રહેશે ખેડૂત મિત્રો. ત્યારબાદ રેશન કાર્ડ જે ધારક છે તેની વિગત તમારે નાખવાની રહેશે. એટલું થાય એટલે તમારે અહીં સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી લેવાનું છે. એટલે ક્લિક કરશો એટલે તમારે ફરીથી અહીં રેશન આધાર કાર્ડ નંબર અને રેશન કાર્ડ નંબર નાખવાનો રહેશે દસ્તાવેજમાં. ત્યારબાદ તમારે સબમિટનો ઓપ્શન આવશે. સબમિટનો ઓપ્શન આવે એટલે તમારે સબમિટ કરી દેશો એટલે તમારી જે પણ અરજી છે તે અરજી સંપૂર્ણપણે સ્વીકાર થઈ જશે. ત્યારબાદ તમારે જોવાનું છે કે અરજીમાં કોઈ પ્રોબ્લેમ હશે તો તમારી જે પણ અરજી છે તે ડ્રાફ્ટમાં રહેશે અને જ્યારે તમે તે જે પણ પ્રોબ્લેમ હશે તે સુધારશો ત્યારે તમારી જે પણ અરજી છે તે એલિજિબિલિટીમાં આવી જશે. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને 5 લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મળે છે નવા ટોપિક પરના નવા વિડીયો સાથે.